સનત કુમારોએ કહ્યું કે વિધિવત રીતે જો આ જ્ઞાનને ગ્રહણ કરવામાં આવે, 7 દિવસ ભાગવત સપ્તાહ બેસાડી અને જ્ઞાનને ગ્રહણ કરશો તો અવશ્ય આ જ્ઞાન અને વૈરાગ્ય તરુણ અવસ્થામાં આવી જશે. નારદ મુનિ કહે કે વેદો અને પુરાણોનો સાર હોવાથી એ જ બધું ભાગવતજીમાં છે, તો આ ચમત્કાર થશે કઈ રીતે? એટલે સનત કુમારોએ બહુ સીધી અને સરળ ભાષામાં સમજાય એવી રીતે નારદ મુનિને સમજાયું કે નારદ મુનિ, તમે સમજો કે આપણી પાસે દૂધ હોય તો દૂધની અંદર ઘી રહેલું જ છે. દૂધની અંદર ઘી રહેલું છે, પણ દૂધની અંદર આપણે દીવો પ્રગટાઈએ તો થાય? પણ એ દૂધ છે, એ દૂધને જ્યારે દહીં બને, એ દહીંમાંથી છાશ બને, છાશનું વલોણું થાય, એ વલોણામાંથી માખણ બને અને માખણને પછી તાવવામાં આવે, પછી શું બને? ઘી. અને એ ઘીનો દીવો આપણે પ્રગટાઈએ તો પછી પ્રગટ થાય ને. તો એવી રીતે વેદો, પુરાણો, ઉપનિષદો આ બધા શાસ્ત્રો છે, પણ આ શાસ્ત્રોનો સંપૂર્ણ સાર જે છે એ ભાગવતજીમાં છે. જેમ દૂધમાં ઘી રહેલું હોય પણ દીવો આપણે કરી શકતા નથી, પણ તાવી અને જ્યારે ઘી બને છે ત્યારે આપણે દીવો પ્રગટ કરી શકીએ છીએ. એવી રીતે આ ભાગવતજીનું શ્રવણ કરવાથી આ ઘી જેવો મહિમા જે છે એ ભાગવત શાસ્ત્રનો છે. એક આંબો હોય, આંબાની અંદર એના ડાળની અંદર, થડની અંદર અને પાંદડે પાંદડાની અંદર રસ રહેલો છે. પણ આંબાનું થડ હોય એ લઈ અને આપણે જોઈને ચાહીએ તો એમાં કેરીનો સ્વાદ મળે? હા, રસ મળે? રસ તો રહેલો જ છે આંબામાં, ડાળી ડાળીમાં રસ રહેલો છે. પણ જ્યારે આંબામાં આવેલી કેરી, અને કેરી પણ કેવી કે જ્યારે એ પાકવાના સમયમાં હોય અને પરિપક્વ જ્યારે ફળ બની જાય છે અને પરિપક્વ ફળ આપણે ખાઈએ છીએ તો એ આંબાની કેરી આપણને મીઠી લાગે છે. એનું ફળ કેટલું મીઠી લાગે, એનો સ્વાદ કેટલો મીઠો લાગે. તો એવી રીતે આ જે ભાગવત શાસ્ત્ર છે એ ભાગવત શાસ્ત્ર એ બધા વેદો, પુરાણો અને ઉપનિષદો છે, એ ઉપનિષદોનું પરિપક્વ ફળ એ આ ભાગવત છે. નિગમ કલ્પતરુ, નિગમ એટલે વેદ, અને આ નિગમ કલ્પતરુનું ફળ છે, આ ભાગવત છે. એટલે આવું ઉત્તમ ફળ છે. માટે વિધિવત રીતે જો ભાગવતજી 7 દિવસ પર્યંત એની સપ્તાહ સાંભળશો તો અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ જ્ઞાન અને વૈરાગ્ય અવશ્ય જાગૃત થશે. તો નારદ મુનિ કે રાહ શેની જોવાની, સમય સ્થળ બતાવો અને આપણે katha શરૂ કરીએ. એટલે સનત કુમારોએ કહ્યું કે આપણે આ katha હરિદ્વાર ક્ષેત્રની અંદર કરીશું અને જેટલા પણ સાધુ સંતો ઋષિ મુનિઓ જે કોઈ પણ હોય બધાને તમે કથામાં બોલાવો. અને એ પ્રમાણે પછી નારદ મુનિએ પ્રયત્ન કરી બધા સાધુ સંતો મહાત્માઓ બધાને હરિદ્વારની અંદર હરિઘાટ ઉપર બોલાવે છે અને હરિઘાટ ઉપર બેસી અને પછી સનત કુમારો જે છે, સનત કુમારો જે 4 કુમારો છે બાલ્ય અવસ્થામાં હંમેશા વિચરણ કરતા હોય છે, સનત કુમારો આ નારદ મુનિને ભાગવતજીનું જ્ઞાન આપે છે. અને જ્યાં હજુ ભાગવતજીનું મહાત્મ્ય જ પૂર્ણ થયું અને જેવું મહાત્મય પૂર્ણ થાય છે ત્યાં તો ત્યાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યનું પ્રાગટ્ય થઈ જાય છે. ભક્તિ દેવી જ્ઞાન અને વૈરાગ્યનું પ્રાગટ્ય જોઈ બધા મંત્ર મુગ્ધ થઈ જાય છે. અને જ્ઞાન અને વૈરાગ્ય એ પણ કેવા? યુવા અવસ્થાના. એમની વૃદ્ધાવસ્થા દૂર થઈ ગઈ હોય છે અને યુવા અવસ્થામાં આવી ગયા હોય છે અને યુવા અવસ્થાની અંદર આવી અને katha સાંભળવા બેસી જાય છે. સંપૂર્ણ જ્યાં એક અધ્યાય, બે અધ્યાય, ત્રણ અધ્યાય આમ સંપૂર્ણ ભાગવતજીના બારે બાર સ્કંદ જ્યાં પૂર્ણ થાય છે ત્યાં તો ભગવાન શ્રી હરિ નારાયણનું પ્રાગટ્ય ત્યાં થઈ જાય છે. જેમણે પીળું પિતાંબર ધારણ કર્યું છે, ગળાની અંદર વનમાળા શોભી રહી છે, એક હાથની અંદર શંખ, બીજા હાથની અંદર ચક્ર, ત્રીજા હાથની અંદર ગદા અને ચોથા હાથની અંદર પદ્મ ધારણ કરેલું છે. સુંદર મુજાનો મુગટ અને કૌસ્તુભ મણિ શોભી રહ્યો છે. ભગવાન શ્રી હરિ નારાયણનું ત્યાં પ્રાગટ્ય થાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી
કી જય.
બધા સંતો મહંતો બધા સભામાં ઊભા થઈ અને ભગવાન શ્રી હરિ નારાયણને દંડવત પ્રણામ કરે છે. ભગવાન શ્રી હરિ નારાયણ કહે છે કે હે સાધુ સંતો, હે ઋષિમુનિઓ, હે સનતકુમારો, તમારી કથાથી હું ખૂબ જ પ્રસન્ન થયો છું. તમારે જે જોઈએ તે વરદાન માંગી લો. ત્યારે બધા સાધુ સંતો કહે છે કે હે ભગવાન, અમારા ઉપર જો કૃપા દ્રષ્ટિ રાખતા હોય તો અમારે બીજું કંઈ વરદાન જોઈતું નથી, પણ સદાય આપના ચિત્તનું ધ્યાન અમે કરતા રહીએ, અનેક લોકોનું અમે માર્ગદર્શન કરતા રહીએ અને સનાતન ધર્મમાં જે કોઈ પણ નિયમો બતાવ્યા છે એ નિયમોનું અમે પાલન કરતા રહી અને ગૃહસ્થ જીવો છે એ ગૃહસ્થ જીવોને અમે જાગૃત કરતા રહીએ. ભગવાન પ્રસન્ન થઈ જાય છે. ભક્તિદેવને પૂછે છે, ભક્તિદેવીને કહે છે કે તમારે શું જોઈએ? ભક્તિદેવી કહે છે કે મને રહેવાનું સ્થાન આપો ભગવાન. ત્યારે ભગવાન શ્રી હરિ નારાયણ કહે છે કે કળિયુગની અંદર મારો વાસ એ ભાગવતજીની અંદર છે અને વાંગ્મય સ્વરૂપે હું ભાગવતજીની અંદર બિરાજમાન છું. જ્યારે મેં આ મૃત્યુલોક છોડ્યું, આ પૃથ્વી છોડી, ત્યારે આ સંપૂર્ણ જ્ઞાન જે છે મેં ઉદ્ધવ અને મૈત્રી મુનિને આપેલું. ઉદ્ધવજીએ મને પ્રશ્ન કર્યો હતો કે ભગવાન, તમે તો પોતાના નિજધામ જાઓ છો, પણ તમારા ભક્તોનું શું થશે, એનું પોષણ કઈ રીતે થશે? ત્યારે મેં ઘણો વિચાર કર્યો અને વિચારના અંતે મેં એવો નિર્ણય લીધો કે કળિયુગની અંદર વાંગ્મય સ્વરૂપ, એટલે કે જે વ્યાસજી તમને વાણી સંભળાવતા હોય, વાણીના સ્વરૂપની અંદર હું ભાગવતજીની અંદર રહીશ અને જે કોઈ પણ શ્રોતાઓ ભાગવતજીની વાણી સ્વરૂપે જે ભક્તિ છે એને ગ્રહણ કરશે એને ભગવાનનું સ્વરૂપ પ્રાપ્ત થશે, ભગવાન શ્રી હરિ નારાયણ પ્રાપ્ત થશે. એટલે જે કોઈ પણ મારા ભાગવત ભક્તો છે એ ભાગવત ભક્તોના હૃદયની અંદર તમે હંમેશા નિવાસ કરજો અને મારા જે ભાગવતના ભક્તો છે એને ભક્તિ તો પ્રદાન થશે જ, પણ તમારા જે પુત્રો છે જ્ઞાન અને વૈરાગ્ય એ પણ એમને પ્રાપ્ત થશે. એટલે મારા ભાગવત ભક્તો ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય યુક્ત હશે.
એટલે એવું ભક્તિ માતાને વરદાન આપે છે અને પછી ભગવાન ત્યાંથી અંતર ધ્યાન થાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.